વિભાગના દરોડાના મામલે બિસ્મિલ્લાહ અને એકાવન રેમ્બોમાંથી બે કરોડની કરચોરી મળી આવી છે. GSTએ જ્યુસ, આઈસક્રીમ, ભજીયા, પિઝાના વેપારીને ત્યાં દરોડા પાડ્યા હતા. પિસ્તાળીસથી વધુ ઠેકાણે પાડેલા દરોડામાંથી ચાળીસ કરોડના રોકડ વ્યવહાર મળી આવ્યા છે. બિસ્મિલ્લાહને ત્યાં તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર ન કર્યા હોવાનું સામે આવ્યું છે. રેમ્બોમાંથી ચાળીસ લાખ અને બિસ્મિલ્લાહમાંથી દોઢ કરોડના વ્યવહારો મળી આવ્યા હતા.
સ્ટેટ GST દ્વારા રાજ્યના ભજીયા, આઈસ્ક્રીમ પાર્લર તેમજ જ્યુસ સેન્ટરો પર એક સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. કુલ્લે રાજ્યના પિસ્તાલીસ જેટલા જે સ્થળો છે તેમાં એક સાથે દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને ચારથી પાંચ દિવસ સુધી GST વિભાગ દ્વારા દરેકે દરેક જે સેન્ટરો છે તેમાં હાલ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને પિસ્તાલીસથી વધુ ઠેકાણા પર દરોડા દરમિયાન ચાલીસ કરોડના જે રોકડ વ્યવહાર છે તે મળી આવ્યા હતા. સુરતની જો વાત કરીએ તો સુરતમાં બિસ્મિલ્લા અને એકાવન રેમ્બો પર મંગળવારે રાત્રિ સુધી જે તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જો બિસ્મિલ્લાની જો વાત કરીએ તો બિસ્મિલ્લા જ્યુસ સેન્ટર પર દોઢ કરોડની GST ચોરી ઝડપી પાડવામાં આવી હતી, જ્યારે એકાવન રેમ્બો જે આઈસ્ક્રીમ કોર્નર છે તેમાંથી પચાસ લાખની જે GST ચોરી છે તે ઝડપી પાડવામાં આવી છે. હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, એકાવન રેમ્બો આઈસ્ક્રીમ સેન્ટર જે અત્યાર સુધી GST ચોરી કરવામાં આવતી હતી, ખાસ કરીને ઉનાળાની સિઝન હતી જેને કારણે આ તમામ જે જ્યુસ સેન્ટર છે, આઈસ્ક્રીમ સેન્ટરો છે તેમાં ગ્રાહકોની ભીડ જોવા મળતી હતી. સરકારને જે રીતે GST ભરવાનો હોય છે, પરંતુ આ તમામ જે સેન્ટરો છે તેમાં જીએસટીની ચોરી કરવામાં આવતી હતી અને આખરે GST વિભાગે આ તમામ જે સ્થળો છે તે સ્થળો પર આવેલા આઈસ્ક્રીમ અને જ્યુસ સેન્ટર પર લાલ આંખ કરી હતી અને એક સાથે દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવતી હતી. ખાસ કરીને બિસ્મિલ્લા સેન્ટરની જો વાત કરીએ તો ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર પણ થયા ન હોવાનું સામે આવ્યું હતું, જેમાં પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝ કેટલા રૂપિયા આપશે તેની વિગતો હોય છે, પરંતુ આ કરારમાં લેખિત ન હોવાનું અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ તો આ બંને જે જ્યુસ સેન્ટરો છે તેમાં જીએસટીની જે કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને આ બંને સેન્ટરો પરથી GST વિભાગે બે કરોડની જે GST ચોરી છે તે ઝડપી પાડવામાં આવી છે. કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
તો આ વચ્ચે